ગુજરાતમાં એક મહિનામાં રાહુલ ગાંધી છે તે બીજી વાર આવ્યા છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતનું સંગઠન પણ મજબૂત કરવાનું છે અને ગુજરાતમાં 2027માં પણ જીત મેળવવાની છે. પરંતુ રાહુલ ગાંધીનું આ ગુજરાતમાં વારંવાર આવવાથી જે ગ્રાસરૂટ લેવલનું સંગઠન છે તે કેટલી હદે મજબૂત થઈ શકે, આ સંગઠનમાં કઈ કઈ ત્રુટીઓ છે તે દરેક મુદ્દે યુવા નેતા મુકેશ આંજળા સાથે વાત કરવી છે. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવે છે, મિટિંગો અંદર કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે આ ગુજરાતના નેતાઓ એ મજબૂતાઈ કેળવી શકશે?
જો રાહુલ ગાંધીજી ગુજરાતમાં આવવાના લીધે ખૂબ જ યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અમે જેવી રીતે જિલ્લા સ્તરે જે સંગઠનને મજબૂત કરવાની વાત રાહુલ ગાંધીએ કરી છે અને એનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતથી શરૂઆત થઈ રહી છે. તમને ધ્યાન હશે કે જ્યારે બી દેશની અંદર આઝાદીની ચળવળ ચાલી રહી હતી અને અંગ્રેજોનું શાસન હતું ત્યારે પણ ગુજરાતની મહત્વપૂર્ણ ભૂમિકા હતી જ્યારે દેશને માંથી અંગ્રેજોને હાંકી કાઢવા માટે. એવી જ રીતે આ દેશની અંદર જ્યારે ભ્રષ્ટાચારી શાસનને દિન પ્રતિદિન જ્યારે વધી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદરથી જ પરિવર્તનનો પવન ફૂંકાશે અને ગુજરાતથી જ પરિવર્તનનો પાયો નખાશે અને તેની શરૂઆત થશે. તમને જે રીતે રાહુલ ગાંધીએ ગુજરાતની અંદર જે આવવાના લીધે જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રાહુલજીએ પાર્લામેન્ટની અંદર પણ કીધું કે અમે 2027માં તમને હરાવીશું. અને આ જેવી રીતે પહેલી વખત રાહુલ ગાંધી આવ્યા હતા અને ત્યારે રાહુલ ગાંધીએ અમારી પોલિટિકલ અફેર્સ સાથેની જે મિટિંગ કરી હતી એમાં પણ વિવિધ રીતે એની ચર્ચાઓ થઈ હતી અને તમામ જ્ઞાતિના લોકોને યુથ કોંગ્રેસમાં જોડવા માટેની અપીલ કરી હતી, એનએસયુઆઈ સાથે જોડવા માટે અપીલ કરી અને કોર્પોરેશન હોય કે જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય એ ઇલેક્શનમાં પણ કેવી રીતે યુવાનોને પ્રતિનિધિત્વ મળે એના વિશેની પણ વાત કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીજી ખૂબ જ સતર્કતાથી દાખવી અને ગુજરાતની ઉપર ફોકસ કરી રહ્યા છે અને ચોક્કસપણે 2027માં અમને પરિણામ મળશે. અમે 2017માં જ્યારે બી વિધાનસભાની ચૂંટણી લડ્યા ત્યારે થોડા જ માર્જિનથી અમે સરકારમાંથી રહી ગયા હતા અને એ જે ઘણી બધી અમારી જે ત્રુટીઓ છે, ખામીઓ દૂર કરી અને અમે 2027ની સરકાર લાવવા માટેની અમે ગુજરાતની અંદરથી પરિવર્તનનો દોરની શરૂઆત થશે.
ચૂંટણી જીતવા માટે જોઈએ છે સંગઠન અને ગુજરાતમાં જે પ્રકારે કોંગ્રેસનું સંગઠન છે તે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સામે સૌથી નબળું છે. 27 જીતવાની વાત કરો છો, પરંતુ થોડાક સમય પહેલાં જે પ્રકારે પાલિકા પંચાયતોની ચૂંટણી થઈ તેમાં કોંગ્રેસ પાર્ટી એક પણ એવી કોઈ જગ્યા નથી જીતી શકી, કબજે નથી કરી શકતી. કયા પડકારો દેખાઈ રહ્યા છે?
જ્યારે કોર્પોરેશનની તમે ઇલેક્શનની વાત કરી ત્યારે કોર્પોરેશનમાં ઇલેક્શનમાં તમે જુનાગઢ જોશો મહાનગરપાલિકા તો તમે ત્યાં અમારું જે પરિણામ આવ્યું એ પહેલાં અમારી એક સીટ હતી, પણ અમે 10 કરતાં પણ વધારે ત્યાંથી બેઠક લાવી છે. મતલબ રૂરલમાં અમે સારું પરફોર્મન્સ ઘણી વખત કરી શક્યા છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક મહાનગરોમાં અમારી સારું પરફોર્મન્સ નથી રહ્યું. પણ આ વખતની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જોશો તો ગંત કરતાં પણ અમારી બેઠકો વધી છે. એટલે અમે ક્યાંક ને ક્યાંક અમારી કાર્યકર્તાઓ સતત સતત સંઘર્ષ કરે છે અને સંઘર્ષ કરીને અમે આ 2027ની અંદર જે સરકાર લાવવા માટેનો અમે સતત પ્રયત્નશીલ રહીશું. અને એ જે રાહુલ ગાંધી જે વાત કરી રહ્યા છે, રાહુલ ગાંધી જે વાત કરી રહ્યા છે, એ અમે છેક ગ્રાસરૂટ સુધી લઈ જઈશું. અને ગ્રાસરૂટમાં અમે જે કાર્યકર્તાઓ છે, જે બૂથ મેનેજમેન્ટ હોય, જે તમામ પ્રકારનું અમે મેનેજમેન્ટ કરી અને 2027ની અંદર નવા જોમ સાથે અમે ઇલેક્શન લડીશું. અમે
રાહુલ ગાંધી એક વાત વારંવાર કરી રહ્યા છે કે ભાઈ ગુજરાતમાં રેસના ઘોડા અલગ છે અને લગ્નના ઘોડા અલગ છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આવનારા સમયમાં આ જે લગ્નના ઘોડા છે તેઓને કાઢવા પડે તો કાઢી પણ મૂકવાના છે. કેવી રીતે જુઓ છો તમે, યુવા નેતા છો?
રાહુલ ગાંધીએ જે વાત કરી છે, રાહુલ ગાંધીએ પહેલો જ પ્રેફરન્સ આપ્યો છે. જ્યારે અમારી પોલિટિકલી અફેર્સની જે મિટિંગ થઈ એમાં પહેલી જ જે ચર્ચા થઈ એ યુવાનોને ખાસ કરીને સ્થાન આપવાની વાત કરી અને એ યુવાનોને તમામ રીતે આગળ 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 લાવવાની વાત કરી. યુથ કોંગ્રેસના નેતા હોય, એનએસયુઆઈના નેતા હોય, એઓને ક્યાંક ને ક્યાંક પાલિકાની હોય ચૂંટણી હોય, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા સ્તરે તમામ રીતે ક્યાંક ને ક્યાંક યુવાનોને પ્રતિનિધિત્વ આપી અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવાની એવો વાત કરી. જ્યારે બીજી રીતે જે રાહુલ ગાંધીએ જે વાત કરી, એ રેસના ઘોડાની તમે જે વાત કરી છે, એ પણ રાહુલ ગાંધીએ ખૂબ જ ઝીણવટપૂર્વક એનો અભ્યાસ કરીને જ કીધું હોય. કારણ કે રાષ્ટ્રીય લેવલે રાહુલ ગાંધીએ લોકસભામાં જ્યારે વાત કરતા હોય કે અમે 2027માં ભાજપને ગુજરાતની અંદર હરાવીશું, ત્યારે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ એક જવાબદારી વધી જાય છે. અને અમે લોકો પણ ખૂબ જ ઉત્સાહિત છીએ કે રાહુલ ગાંધીએ આ વખતે એક ખુલ્લા મંચ ઉપર આવીને વાત કરી છે કે અમે જે પણ પાર્ટી વિરુદ્ધ જે કામ કરે છે એઓને પણ હાંકી કાઢવા માટે પાર્ટી કટિબદ્ધ છે. અને એમાં ખાસ કરીને યુવા જે નેતાઓ છે એમાં એક નવા પ્રકારનો ઉત્સાહ આવી ગયો છે કે એઓને એક નવા પ્રકારનું લીડરશીપ કરવા માટેનું એક પ્લેટફોર્મ મળશે.
આજે રાહુલ ગાંધી આવ્યા છો, જિલ્લાના જે પ્રમુખો છે તેઓને એક પાવર આપવાની વાત છે અને કયા કયા મુદ્દે સંભવત ચર્ચા થઈ શકે તેમ છે અને કેટલા દિવસોમાં તેનું ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એવું તમને કંઈ લાગતું હોય?
જે રાહુલ ગાંધીએ જે વાત કરી કે જિલ્લા પ્રમુખોને નવી સત્તા આપવાની વાત કરી છે, એમાં ક્યાંક ને ક્યાંક જે વિસ્તારના ઘણી વખત પ્રાણ પ્રશ્નો હોય છે, એ ઘણી વખત ક્યાંક ને ક્યાંક એને ઉઠાવવા માટેનું ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ રહી જતી હોય કોઈના દ્વારા, તો ખાસ કરીને જે વિસ્તારના પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉઠાવવા માટેની પણ અમે ખૂબ જ તાકાત દેખાડીશું, લોકો વચ્ચે જઈશું અને લોકો વચ્ચે જે પ્રાણ પ્રશ્નો છે એને ઉજાગર કરીશું અને સરકાર સામે જેવી રીતે અંગ્રેજો સામે અમે લડ્યા હતા એવી જ રીતે આ ભ્રષ્ટાચારી સરકાર સામે અમે લડીશું.
જી, જરૂરથી. હતા કોંગ્રેસના નેતા મુકેશ આંજણા. તેમનું કહેવું છે કે આવનારા સમયમાં 2027 પણ જીતવાની છે, પાલિકા પંચાયતો પણ જીતવાની છે, પરંતુ ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે, તેમનું સંગઠન પણ મજબૂત છે અને કોંગ્રેસ હવે જે પ્રકારે આગળ વધવાની વાત કરી રહી છે, સંગઠનને પણ તે વિસ્તારવાની વાત કરે છે, રેસના ઘોડા અને લગ્નના ઘોડાને અલગ કરવાની પણ વાત કરે છે. પરંતુ રાહુલ ગાંધી અને દિલ્હીથી આવેલા નેતાઓ અહીંયા આ કોંગ્રેસ ભવનમાં મિટિંગો કરે છે, પરંતુ ગુજરાતના નેતાઓ તેમની જે વાતો છે તે જમીન સુધી અને નાનામાં નાનો કાર્યકર અને વોટર સુધી કેવી રીતે પહોંચાડે છે તે આવનારો સમય જ બતાવશે. કેમેરામેન આસિફ કાદરી સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.